ભરૂચ જિલ્લામાં પડેલા કમોસમી વરસાદમાં ખેડૂતોને મોટી નુકસાની પહોંચી છે, જે નુકસાનીનો તાગ મેળવવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 355 ટીમોનું ગઠન કરવામાં આવ્યું હતું. આ ટીમ દ્વારા જિલ્લાના 654 ગામમાં પાક નુકસાની અંગેનો સર્વે કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીની સૂચના અનુસાર જિલ્લાના કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે સર્વે આંકલનનું કાર્ય યુદ્ધના ધોરણે સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. આ ટીમો દ્વારા ખેતરોમાં જઈને પાકને થયેલી નુકસાનીનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે ઉક્ત 355 ટીમોની રચના કરીને તમામને ફિલ્ડમાં ઉતાર્યા હતા. આ ટીમોમાં ખેતીવાડી ખાતા અધિકારીઓ ઉપરાંત તલાટી મંત્રી, આત્માના વિભાગ અને વિસ્તરણ અધિકારીનો સમાવેશ કરવામાં આવ્યો છે. ટીમો ગામ ગામની મુલાકાત લઈ સરપંચ, ગ્રામ પંચાયતો તથા ખેડૂત આગેવાનોની હાજરીમાં નુકસાનગ્રસ્ત ક્ષેત્રનું નિરીક્ષણ કરી પંચરોજ કામ અનુસાર માહિતી સંકલિત કરી રહી હતી. ખેડૂતોને યોગ્ય વળતર મળવા માટેની પ્રક્રિયા ઝડપી ગતિએ આગળ ધપાવવામાં આવી રહી છે અને કોઈપણ પાત્ર ખેડૂત વળતરથી વંચિત ન રહે તે માટે સતત મોનિટરિંગ કરવામાં આવ્યું છે. ભરૂચ, અંકલેશ્વર, હાંસોટ, નેત્રંગ, ઝઘડિયા, આમોદ, વાગરા સહિત તમામ તાલુકાઓમાં કુલ 654 ગામોમાં રોજકામ કરવાની કામગીરી પૂર્ણ થઈ છે, જેમાં 2,05,454 હેક્ટર વાવેતર પૈકી 1,89,175 હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત થયો છે, જેમાં 33% કે તેથી વધુ 1,35,064 જેટલા હેક્ટર વિસ્તાર નુકસાનગ્રસ્ત થયો હોવાનું સામે આવ્યું છે.